આ તરફ અમદાવાદમાં સાતમા નોરતે વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં અનેક જગ્યાએ વરસાદી ઝાપટા પડ્યા. બાપુનગર, સરસપુર સહિત અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. વરસાદ વચ્ચે નવરાત્રિના આયોજકો પણ ચિંતિત જોવા મળી રહ્યા છે, કારણ કે કેટલાક ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે તો કેટલાક ગ્રાઉન્ડમાં કીચડ જોવા મળી રહ્યું છે, કેટલાક ગ્રાઉન્ડમાં ડેકોરેશન છે પલળી ગયું છે તો કેટલાક ગ્રાઉન્ડમાં સાઉન્ડ ઓર્કેસ્ટ્રાને લઈને પણ આયોજકો ચિંતિત જોવા મળ્યા. આ તરફ અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. વિરમગામ, માંડલ, દેત્રોજ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. જોકે વરસાદ આવતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ, પરંતુ બીજી બાજુ લોકો ચિંતિત જોવા મળી રહ્યા છે. ગરબાને લઈને નવરાત્રીમાં વરસાદને પગલે ખેલૈયાઓ ચિંતિત છે. જોકે આ દ્રશ્યો જોઈ લો, જ્યાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો.